કેમ છો મિત્રો, તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Thakor Technical5 demo. મિત્રો જોરદાર ન્યૂ મેલડીમાં સ્ટેટસ જોઈએ એવું સ્ટેટસ આજે બનાવતા શીખીશું મિત્રો. એના માટે આપણે એલાઇટ મોશન એપની જરૂર પડશે. અને હા મિત્રો, હજુ સુધી વિડીયોને લાઇક ના કરી હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ અને બાજુમાં આપેલા બેલ આઇકનને દબાઈ દેજો મિત્રો, જેથી કરીને મારા આવતા દરેક નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી રહે. અને હજુ સુધી ટેલિગ્રામ ચેનલમાં જોઈન ના થયા હોય તો નીચે લિંક આપેલી છે મિત્રો, તમે જોઈન થઈ શકો છો. મિત્રો વિડીયોને પૂરો જોજો અને થોડો સપોર્ટ કરજો. full project ક્યાંથી અને કઈ રીતે ઇમ્પોર્ટ કરવો એ બધું વિડીયોમાં શીખવાડીશ, તો વીડિયો છેલ્લે સુધી જોજો. તો full project માટે ગૂગલ ઓપન કરી લેવાનું આપણે. મિત્રો ગૂગલ ઓપન થઈ જાય એટલે અહીંયા સર્ચ પર ટચ કરી દેવાનું આપણે અને સર્ચમાં સર્ચ કરી લઈશું Thakor Technical 1 લખવાનું મિત્રો અને બ્લોગ સ્પોટ લખવાનું મિત્રો. આ રીતે Thakor Technical 1 blog spot લખ્યા પછી સર્ચ થઈને મિત્રો આવી જશે. અહીંયા ઉપર જોઈ લેવાનું Thakor Technical 1 લખેલું હશે, ડોટ લખેલું હશે અને blogspot.com લખેલું હશે મિત્રો. અને નીચે પણ Thakor Technical5 લખેલું હશે. આના પર ટચ કરી દેવાનું આપણે. ટચ કરશું એટલે આપણું પેજ ઓપન થઈ જશે મિત્રો. આ રીતે આપણું પેજ ઓપન થઈ જશે મિત્રો. પેજ ઓપન થઈ જાય એટલે મિત્રો તમને અહીંયા ઉપર ત્રણ લાઇન દેખાતી હશે, આ લાઇન પર ટચ કરી દેવાનું. લાઇન પર ટચ કરશો એટલે તમને અહીંયા સર્ચનું ઓપ્શન દેખાશે ઉપર, સર્ચ પર ટચ કરી દેવાનું અને સર્ચમાં કોડ લખવાનો રહેશે. આપણે કોડ લખીશું 01 01 લખી અને સર્ચ પર ટચ કરી દેવાનું. ટચ કરશો એટલે સર્ચ થઈને મિત્રો આવી જશે આર્ટિકલ. આ રીતે આર્ટિકલ આવી જશે મિત્રો. રાગી રોટી નાચી રોટી રેસીપી મિત્રો વાળું લખેલું હશે મિત્રો. આના પર ટચ કરી દેવાનું આપણે. ટચ કરશો એટલે આર્ટિકલ ઓપન થઈ જશે મિત્રો. આ રીતે આર્ટિકલ ઓપન થઈ જાય એટલે આ રીતે નીચે જવાનું. નીચે જશો એટલે અહીંયા full project લખેલું હશે મિત્રો. full project પર ટચ કરી અલાઇટ મોશનમાં ફૂલ પ્રોજેક્ટને ઇમ્પોર્ટ કરી લેવાનો. મારે ઇમ્પોર્ટ કરેલો છે એટલે ડાયરેક્ટ અલાઇટ મોશન ઓપન કરી તમને આગળનું એડિટિંગ શીખવાડું મિત્રો. તો અહીંથી બેક જઉં છું.
મિત્રો, અલાઇટ મોશન ઓપન કર્યા પછી આ રીતે ઇન્ટરફેસ આવી જશે. અહીંયા પ્રોજેક્ટ પર ટચ કરી દેવાનું અને ગૂગલ પર જે આપણે full project મેલડીમાં ઇમ્પોર્ટ કરીએ ફૂલ પ્રોજેક્ટના ઓપન કરી લેવાનો. ખાલી ફોટો ચેન્જ કરશો અને ટેક્સ્ટ લિરિક્સમાં ફોન્ટ ના હોય તો ફોન્ટ એડ કરી લેવાના, એટલે તમારી રીતે તમારું સ્ટેટસ રેડી થઈ જશે મિત્રો. આ રીતે આપણો full project આવી જશે મિત્રો. આ ફોટો પીએનજી ચેન્જ કર્યું હોય તો નીચે અહીંયા ગ્રુપ 1 લખેલું, એની નીચે ફોટો પીએનજી આપેલી છે મિત્રો મેલડીમાંની, એ ફોટો પીએનજી તમે ચેન્જ કરી શકો છો. ડિલીટ કરીને તમારી રીતે એડ કરી લેવાની. અને ટેક્સ્ટ લિરિક્સમાં ફોન્ટ ના હોય તો ફોન્ટ ટેલિગ્રામ પર આપેલો જ છે મિત્રો, ત્યાંથી ડાઉનલોડ કરી અલાઇટ મોશનમાં ઇમ્પોર્ટ કરી એડ કરી લેવાનો ફોન્ટને. અહીંયા મિત્રો આ ગ્રુપમાં ફોટો ચેન્જ કરવા માટે ગ્રુપ 1 લખેલું એના પર ટચ કરી દેવાનું. એડિટ ગ્રુપ પર જઈશું. ફરીથી અહીંયા ગ્રુપ એન્ડ માસ્ક 1 લખેલું હશે મિત્રો, બીજા નંબરની લેયર, એના પર ટચ કરી દેવાનું. એડિટ ટેક્સ્ટ પર જવાનું. હવે મિત્રો ફોટો દેખાશે બીજા નંબરનો, એ ગ્રુપ ફોટા પર ટચ કરી દેવાનું. અહીંયા કલર એન્ડ ફિલ પર જવાનું. આ નંબર વાળી લાઇન પર ટચ કરી તમારે જે ફોટો મેલડીમાંનો એડ કરવાનો હોય ફોટો લઈ લેવાનો અને એડ કરી લેવાનો. આ રીતે ફોટો ચેન્જ કરી લેવાનો ગ્રુપમાં મિત્રો. બેક જઈશું. આ રીતે ફોટો ચેન્જ કરી લેવાનો. અહીંયા તમારી રીતે ટેક્સ્ટ પીએનજી એડ કરવી હોય તો એડ કરી શકો છો મિત્રો. અહીંયા ઉપર મિત્રો પાર્ટિકલ ઓફ છે તો એના પર ટચ કરી ઓન કરી લેવાનું. ઓન કરશો એટલે આપણું સ્ટેટસ રેડી થઈ જશે. સ્ટેટસ રેડી થઈ જાય એટલે અહીંયા તીરવાળા ઓપ્શન પર ટચ કરી દેવાનું અને એક્સપોર્ટ પર ટચ કરશો એટલે આપણું સ્ટેટસ ગેલેરીમાં સેવ થઈ જશે મિત્રો. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. જય માતાજી.